કમોસમી વરસાદે અમરેલી જિલ્લાના ખેડૂતોને કરી દીધા પાયમાલ. સાવરકુંડલા તાલુકાના સેંજળ ગામના ખેડૂતોએ ABP Asmita પર ઠાલવી વ્યથા. ખેડૂતોનું કહેવું છે કે માવઠાના મારથી મગફળી, કપાસ, સોયાબીન, ડુંગળી સહિતનો પાક સંપૂર્ણપણે બરબાદ થયો. પશુઓ માટેનો ઘાસચારો પણ નથી બચ્યો. વર્ષોથી ખેડૂત દેવાના ડુંગર નીચે પીસાઈ રહ્યો છે, ત્યારે સરકાર દેવા માફ કરીને યોગ્ય રાહત સહાય પેકેજ જાહેર કરે તેવી ખેડૂતોની માંગ છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia એ ખેડૂતોને એક વીઘે આઠ હજાર સહાય ચૂકવવાની વાત કરી છે. બીજી તરફ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ એક વીઘાએ પચાસ હજાર રૂપિયાની નુકસાની થઈ હોવાની વાત કરી રહ્યા છે. એવામાં ખેડૂતો કોંગ્રેસની વાત સાથે સહમત હોવાનું જણાવી રહ્યા છે. કમોસમી વરસાદે અમરેલી જિલ્લાના ખેડૂતોને કરી દીધા પાયમાલ. સાવરકુંડલા તાલુકાના સેંજળ ગામના ખેડૂતોએ ABP Asmita પર ઠાલવી વ્યથા. ખેડૂતોનું કહેવું છે કે માવઠાના મારથી મગફળી, કપાસ, સોયાબીન, ડુંગળી સહિતનો પાક સંપૂર્ણપણે બરબાદ થયો.